જીવલડા ભવસાગરની, જાગ જીવલડા ભવસાગરના કોઠ, આવેલું નાવ ડૂબસ. કનો તો ડૂબતું જ નથી, એમ લાગે કે તર, અને પછી ઓસિંતાનું ડૂબી જાય, પછી યાદ કર કર ડૂબી ગયું. જો તમારી નાવડી ના ડૂબાવી હોય ને સાહેબ, એક જ રસ્તો છે, એક જ રસ્તો, હરિભજન. જીવનમાં તમારે આર્થિક, ભૌતિક, બૌદ્ધિક, આધ્યાત્મિક કોઈ પણ રીત, કોઈ પણ બાબતમાં, કોઈ પણ વિષયમાં જો તમારે સુખી થવું હોય ને તો એક જ વસ્તુ છે, ભજન. ભજનનો અર્થ પાછો ભજન એટલું હોય એ પાછું ઊંડું ઉતરવા જેવું છે. ભજનનો અર્થ છે સ્મરણ. એક ભજનનો અર્થ સ્મરણ થાય, ભજનનો અર્થ અર્થ વિવેક પણ થાય, ભજનનો અર્થ સ કે ગુરુએ આપેલું કીધેલું કરવું, ગુરુએ કીધેલું એ કરવાનું છે. આખી જિંદગી સત્સંગમાં છીએ. એક એક કથામાં એક મહાત્મા બેઠા, એટલે કથા કરતા હતા, એટલે કથા કરતા કરતા કીધું કે મારા ફેરવી જુઓ. એટલે ડોશી માહી વડીલ તે કીધું, બાપજી તો કીધું મારા ફેરવવાની વાત છે, અને ગોમડાનો અને કોક લઈ ગયો કથામાં કે મારા ફેરવવાની વાત કરી છે. ઘેર જઈને પછી પેલા સોરાના સોરાને કીધું, ભાઈ ઓના લેબરા સર, આ પેલા મારા ઉતાર, ઓના લેબરા સર પેલા મારા ઉતાર, કે આ લેબરા પેલા મારા પેલા લેબરા સર આયા, અને પેલો સોરાનો સોરો કોઈથી મારા તો અને તોથી મારા શકલ ના હોય. માજી મારા ફેરવી નાખી સાહેબ. ગણોની આવી મારા ઓછી આમ રામ રામ કરી અલી શાક મરી ગયું, રામ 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 રામ, અલી પોણી ભર્યું. આ મારા નથી. અડધો કલાક દસ મિનિટ આખો ક્યોક બેહી જો શાંતિથી, શાંતિથી બેહીને મારા કરો. પણ ના, મંદિરમાં જો તો ઘરમાં ધ્યાન હોય અને ઘરમાં હોય એટલે મંદિરમાં ધ્યાન હોય. ઓમ ભક્તિ ન થાય. જો બેઠો તો ઓય બેઠા પછી જે તું જે થવું હોય થાય. આપણે તો બાપા જોડે બેઠા છીએ સાહેબ, એ તો બાપો સંભાળે. પણ ઘણો તો હજી વિશ્વાસ નથી. મને તો સો ટકા વિશ્વાસ છે કે બાપો અહીંયા આવ્યો જ છે, મારો અલખ ધણી અહીંયા આયા જ છે. સંપૂર્ણ સો ટકા વિશ્વાસ. એ તો પછી એ સંભાળી લે સાહેબ.
મેં કીધું આજે જાડી ઢોકવી જ નથી, તમે તારે ઈના વિશ્વાસ છે મેલો, જે થવું હોય થાય. અને આપણે ઘેર જઈને બસ વરહી જાય તો હું વાંધો છે સાહેબ? ઈનું છે, ઈનું ભજન છે સાહેબ, ઈનું ભજન છે. અત્યારે એકબીજા હાથી વાતો કરીએ ને એટલે મોબાઈલ થી એસએમએસ કરી દઈએ. આજે મોબાઈલ આવ્યો છે, પણ એ વખતે નરસિંહનો સાહેબ એક તારો હતો, એક તારો. કળિયુગમાં તમે કોઈ ના કરો ને મને તો એક જ ખબર છે, હેડ તો ચાલતા રામ રામ કરો બસ. તમે તમારા ગુરુએ મંત્ર આપ્યો હોય તો કર્યા કરો. પણ બીજું ઘણા તો હજી એમ કે ગુરુ કરું ગુરુ કરું કરું, એટલા એસી વર્ષ જોઈ એટલામાં તો ચાર પાંચ જણા કીધું રામ બોલો ભાઈ રામ. અલ્યા સાને કરવા આવી, પણ સમય તો જતો રહ્યો. જે જાગતો જે જાગત હઈ વો પાવત હઈ, અને જો સોવત હઈ વો ખોવત હઈ. બસ જે જાગે છે એ મેળવે છે. આ તમે બધા જાગેલા છો, હું તો તમને બધાને વંદન કરું છું સાહેબ. તમે બધા જાગેલા છો, તમારા માતા પિતાને પણ વંદન કરું છું સાહેબ. અમુક તો બબે ઊંઘ લઈ લીધી, લ્યો લઈ લીધી, કારણ કે કુંભકર્ણ ના હોય પાછા. અને અમુક જાગે સાહેબ. આ તમે બધા, આ તો બધા હંસો. તમારા ઉપર ભગવાનની કેટલી દયા કે ઉપરો ઘેર એસી બધો છો તોય તમે અહીં બેઠા છો. લ્યો, આ તમારે બધાનું વંદન છે સાહેબ, વંદન છે. જે કઈ કરો એમાં ડૂબો, જે કઈ કરો એમાં ડૂબો, બસ આજ મારી પ્રાર્થના છે. નરસિંહ એવી ભક્તિ કરી. આજે તમે જુઓ, જુનાગઢ કનું નરસિંહનું, પીપરી કનું સવારામ બાપાનું, વીરપુર કનું જલારામ બાપાનું, સત્તાધાર કોનું ગીગા પીરનું. આપણને કોઈ ઓળખ ફરિયામાં ના, તમારા બાજુમાં કોણ ખબર જ ના હોય, કારણ કે કોઈની કોઈ દન જય શ્રી કૃષ્ણ નથી કર્યું. સરસ મજાનો શિવભાઈ બેન જો વગાડે છે, તાળી પાડો પાડો. અને મારા તબલસી માટે તાળી પાડો બાપ. તુલસીદાસની વાત થઈ, મીરો, તમે વિચાર કરો મીરો.